અંજારમાં ગઈકાલે ખાબકેલ 2.25 ઇંચ વરસાદ બાદ શહેર પાણી પાણી થયું હતું. આજે ધારાસભ્ય ત્રિકમ છાંગાની સીધી સૂચનાથી નગરપાલિકાનું વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું હતું અને પાણી નિકાલની કામગીરી તેજ બનાવવામાં આવી હતી. હવે જોઈએ અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં ગઈકાલે કમોસમી વરસાદ ત્રાટક્યો હતો અને એક કલાકમાં 2.25 ઇંચથી વધારે વરસાદ પડતા અંજારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દરમિયાનમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની સીધી સૂચનાથી અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી અને તેના ટીમ દ્વારા તાત્કાલિક અસરથી જ્યાં જ્યાં પાણીના ભરાણા હતા ત્યાં તાત્કાલિક પાણીનો નિકાલ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવા માટે આદેશ કર્યો હતો. કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો હતો. વરસાદના કારણે વીર ભગતસિંહનગર, વિજયનગર, રહેમતનગર, મારુતિનગર, મતિયાનગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ભાટિયા મહાજનવાડી, ન્યૂ કોલોની સહિત 10 જગ્યાએ પાણી ભરાયા હોવાની ફરિયાદ મળી હતી. બે ટીમ દ્વારા સાધન સામગ્રી સાથે પાણીના નિકાલનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સવાસર નાકા, સિદ્ધેશ્વર તળાવ, તોરલ સોસાયટીમાં પાણીની આવક થઈ હતી. અંજારના દેવળિયા નાકાથી ચિત્રકૂટ સર્કલ તરફ જતા માર્ગ પર વૃંદાવન સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર બસ સ્ટેશન રોડ, ગાયત્રી ચાર રસ્તા વગેરે જગ્યાએ પાણી ભરાયા હતા, જ્યાં તાત્કાલિક અસરથી પાણી નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, ચેરમેન અમરીશ કંદોઈ, જયેન્દ્રસિંહ જાડેજા સહિતના લોકો હાજર રહી તેજપાલ લોચાણી, જીતેન્દ્ર જોશી, વિનોદ સામણિયા સહિતના સ્ટાફે અસરકારક કામગીરી કરી હતી.